માધવપુર ખેડના 5 દિવસના લોકમેળામાં ફરવા આવેલા 18 વર્ષનો યુવાન દરિયામાં તણાયો. પોરબંદર સોમનાથ નેશનલ હાઈવે ઉપર આવેલ દરિયાની ચોપાટીમાં જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ. માં નાહવા પડેલા ત્યારે પાણીના પ્રવાહમાં તણાયો. માધવપુર પોલીસ સ્ટેશનના પીએસઆઈ મોરી અને સ્ટાફ પેટ્રોલિંગ કરી રહ્યા હતા ત્યારે જાણ થતાં પોલીસના જવાનોને પીએસઆઈ સહિતના સ્ટાફ દ્વારા તુરંત આ યુવાનને બહાર કાઢી તેની જિંદગી બચાવી લીધી હતી. આ ઘટનાની જાણ 108ને થતાં તાત્કાલિક આવી સારવાર અર્થે યુવાનને હોસ્પિટલમાં ખસેડાયો હતો અને 18 વર્ષના યુવાન સોહેલ હરેશભાઈ રાઠોડ હોવાનું અને અમરનગર જેતપુરવાળા હોવાનું જાણવા મળ્યું હતું. ત્યારે યુવાનને પ્રથમ સીએચસી માધવપુર, ત્યારબાદ વધુ સારવાર માટે પોરબંદરની રિફર કરવામાં આવેલ હોવાનું જાણવા મળ્યું છે. આમ માધવપુર પોલીસની સમયસૂચકતાને એક યુવાનની જિંદગી બચાવી લીધી હતી.